Good morning everyone. ઉઠતાની સાથે જ પહેલું કામ મોર્નિંગ વોક. તો મોર્નિંગ વોક માટે નીકળ્યો છું ગાર્ડનની અંદર. જીવનમાં એક નિયમ યાદ રાખો કે જો આપણું શરીરને ફિટ રાખવું હોય તો અવશ્ય ચાલવું જોઈએ, એક્સરસાઇઝ કરવી જોઈએ. તો આવો, કયા કયા ગ્રુપ કેટલી મહેનત કરે છે, કેવી એક્સરસાઇઝો કરે છે, આ ગાર્ડનનું શિયાળાનું દ્રશ્ય ચાલો આવો બતાવું. મિત્રો, ગાર્ડનમાં આવી ગયા છીએ અને સૌથી પહેલા તો મોર્નિંગ વોક. જો આ મારું ગ્રુપ છે, આ પાછળ એ આ મારું આખું ગ્રુપ છે. હજુ તો થોડા લોકો આયા છે, થોડા નથી આયા. એમને પૂછી જોઈએ. ભાઈ, આપને
રતિના મંડળી બોલતો.
આપને તમને મોર્નિંગ વોક થી કેવું લાગે છે?
મોર્નિંગ વોકથી ઓલવેઝ મગજ ફ્રેશ રહે છે, માઇન્ડ ફ્રેશ રહે છે, બોડી આખો દિવસ કામ કરે છે, કોઈ જાતનું ડિપ્રેશન આવતું નથી, કંઈ ઓલવેઝ પોઝિટિવ વિચારો આવે છે. That is plus point.
Yes, તો એટલા માટે અમે મોર્નિંગ વોક કરીએ છીએ. તો મિત્રો, આ છે અમારું બીજું ગ્રુપ. હાય. જો આ પણ મોર્નિંગ વોક કરી રહ્યા છે. એમને પણ આપણે એક સવાલ કરીએ. બોલો સાહેબ, આપને કેવું લાગે છે?
મોર્નિંગ વોક કરવાથી પૂરો દિવસ એકદમ સ્ફૂર્તિમય રહે છે, કામ કરવાની એકદમ મજા આવે છે અને આખો દિવસ કંટાળો આવતો નથી. અમે કોઈ પણ દિવસ મોર્નિંગ વોક કર્યા વગર રહેતા નથી.
બહુ સરસ, બહુ સરસ. આપનું કઈ કેવું છે? યસ.
આ વિન્ટરમાં ચાલવાથી આખા વર્ષ આ તમારું બોડી વ્યવસ્થિત રહે છે. શિયાળામાં ખાસ રનિંગ, મોર્નિંગ વોક કરવી જરૂરી છે.
તો મિત્રો, હવે આવી ગયા યોગા ગ્રુપ જોડે. આ અમારા ગાર્ડનનું યોગા ગ્રુપ છે, જેનું સંચાલન ધર્મેશ સર કરી રહ્યા છે. યોગ અને પ્રાણાયામ, શ્વાસની અંદર બહાર, યાની કે ફૂલ એનર્જી, આ તમને આખો દિવસ એક્ટિવ રાખે છે. તો મિત્રો, આ છે એક ગાર્ડન ગ્રુપનું અલગ ગ્રુપ કે જે ધર્મેશ સર અહીંયા દરેકને યોગ શીખવાડે છે. ઘણા સમયથી સોમથી શનિવાર સુધી કન્ટિન્યુઅસ આ પ્રોગ્રામ ચાલે છે. તો આવો એમને પણ પૂછીએ. સર, આપ કેટલા સમયથી અહીંયા આ પ્રોગ્રામ કરી રહ્યા છો?
હું છેલ્લા નવ વર્ષથી કરી રહ્યો છું. અહીંયા કોરોના પછી, એટલે કે લગભગ પાંચ વર્ષથી અહીંયા, અને એની પહેલાં અમે હતા લાલભાઈ ગાર્ડન, અખબારનગર, ગણપતિ મંદિર છે એની સામે. એટલે ટોટલ નવ વર્ષથી અમે અહીંયા આ કાર્યક્રમ કરી રહ્યા છીએ અને આ બધા લોકો લગભગ મારી પાસે મારી સાથે છેલ્લા નવ વર્ષથી જોડાયેલા છે.
ઓકે, હવે યોગ વિશે થોડીક માહિતી આપશો કે યોગ કરવા જોઈએ કે યોગથી શું ફરક પડે છે આપણને?
યોગ એટલે સાધવું, સાધના અથવા જોડાણ.
મનની સાથેનું જોડાણ, આપણા અંતરાત્મા સાથેનું જોડાણ, આપણા શરીર સાથેનું જોડાણ, આપણે બહારની દુનિયામાં જે વસ્તુ છે એ જ વસ્તુ આપણા અંદર પણ છે અને એ વસ્તુને આપણે જ્યારે મહેસૂસ કરીએ છીએ ત્યારે ખબર પડે છે કે બહાર કશું જ નથી, જે પણ કંઈ છે એ અંદર જ છે. એટલે કે બહારથી કોઈ એવી વસ્તુ આપણને વિચલિત નથી કરી શકતી, બધી જ વસ્તુ આપણી અંદર છે જ અને એને અનુભવવાનું કામ આપણે આ યોગ દ્વારા કરી શકીએ છીએ. યોગની અંદર આપણે જે અમે અહીંયા જે કાર્યક્રમ કરાવીએ છીએ એ ત્રીજું અને ચોથું સ્ટેપ કરાવીએ છીએ, મતલબ કે આસન અને પ્રાણાયામ. ટોટલ આઠ અષ્ટાંગ યોગના પાર્ટ છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આ ટોટલ આઠ પાર્ટમાંથી અમે બે પાર્ટ અહીંયા કરાવીએ છીએ અને એ બે પાર્ટ છે અહીંયા આસનો અને પ્રાણાયામ. એટલે આ બે કાર્ય અમે અહીંયા કરાવીએ છીએ.
હવે છેલ્લો પ્રશ્ન છે કે જે ઓડિયન્સ જોવે છે એમને આ વિશે શું સંદેશો આપશો તમે?
સંદેશામાં એટલું છે કે હું કરીશ તો લોકો કરશે, એટલા માટે હું અહીંયા આગળ રેગ્યુલર આવું છું. હું કોઈને કહેતો નથી, કારણ કે આ કોઈ બળજબરીનો વિષય નથી. જ્યાં સુધી અંદરથી નહીં થાય કે આ કરવું જોઈએ ત્યાં સુધી આ નહીં થાય. એટલા માટે હું રેગ્યુલર અહીંયા એટલા માટે આવું છું, ઇન ટાઈમ એટલા માટે આવું છું કે હું કરીશ તો ઓટોમેટિકલી લોકો મારી સાથે જોડાશે અને મારી સાથે આટલા લોકો નહીં, મારી સાથે બહુ બધા લોકો જોડાયેલા છે. ઠંડીના હિસાબે થોડા ઓછા થાય છે, પરંતુ મારી પાસે લગભગ પચાસથી સાઠ જણા જોડાયેલા છે અમારે અને રેગ્યુલર આવે છે, આવતા જતા હોય છે. આજે સપોઝ કે અહીંયા ચાર પાંચ જણા આવ્યા છે તો કાલે એ લોકો ના હોય, બીજા ચાર પાંચ જણા જોડાય. પણ અહીંયા અમારું લગભગ સાઠથી સિત્તેર જણનું ગ્રુપ છે જે અમે રેગ્યુલર અહીંયા આવીએ છીએ.
ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ આપનો.
Thank you.
Ready?
તો મિત્રો, હવે થોડુંક વોર્મઅપ કરી લઈએ.
હો, તમે જોઈ લેજો પણ એકવાર આવી છે કે નહીં.
ડેઇલી રૂટીન કરવા જેવી જે એક્સરસાઇઝ છે તમને બતાવું. પાંચ મિનિટ વોર્મઅપ કરો, પાંચથી વીસ મિનિટ સુધી મેઇન વર્કઆઉટ કરો અને ત્યારબાદ વીસથી પચીસ મિનિટ જેટલો સમય એ તમે સ્ટ્રેચિંગ પ્લસ ડીપ બ્રેથિંગ કરો. ગાર્ડનની આ શાંતિ દિવસને પોઝિટિવ બનાવે છે. સૌથી પહેલાં હળવું વોર્મઅપ કરવું જોઈએ અને ત્યારબાદ યોગ અને પ્રાણાયામ, કે પ્રાણાયામ મનને શાંત રાખે છે અને ઓક્સિજન લેવલ વધારવામાં વધુ મદદરૂપ કરે છે. શરીર આખો દિવસ એક્ટિવ રાખે છે, રક્ત પ્રવાહ પણ વધે છે. તેથી અવશ્ય રોજ યોગ કરવા જ જોઈએ. તો જોયું ને મિત્રો, એક્સરસાઇઝ કરવાથી કેટલો ફાયદો થાય છે? તો રાહ શાની જોવો છો? આવો, આવતીકાલથી ચાલુ કરો. અને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર જરૂર કરજો. જેને ફોલો ના કર્યા હોય એ ફોલો કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank.